તો ખરેખર મારા ભાઈઓ, રાજકોટનો એક નાનકડો દીકરો કે જેની ઉંમર માત્ર 16 વર્ષની છે, પણ 16 વર્ષની ઉંમરમાં આ દીકરાએ સાબિત કરીને બતાવી દીધું કે સાહેબ, મારી મજબૂરી છે એટલે મને ધંધો કરવા દો. પણ અત્યાર સુધી તમે સોશિયલ મીડિયામાં આ છોકરાના વિડીયો ઘણા બધા જોયા હશે, પણ તમે આખો વિડીયો ભાઈ ક્યારેય નહીં જોયો હોય. જી બિલકુલ, કેમ કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ દીકરાને લોકો કેમ સપોર્ટ કરી રહ્યા છે? જો કે કાયદો અને કાનૂન શું કહે છે કે 18 વર્ષથી જો તમારી ઉંમર નીચી છે તો તમારે ભાઈ વાહન ચલાવવાનું નથી. પણ અત્યારે આ દીકરાની ઉંમર 16 વર્ષ છે, છતાંય લોકો એને સપોર્ટ કરી રહ્યા છે. આ જોવા જેવું એક છે. બીજું કે આ દીકરાની એવી તે કેવી મજબૂરી છે કે એને રિક્ષા ચલાવવી પડે છે અને પોતાનું ગુજરાન ચલાવવું પડે છે, અને લોકો શા માટે આ દીકરાને સપોર્ટ કરે છે એ પણ તમને કહેવાનો છું. એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? મારું નામ છે અલ્કેશ મોદી અને Alkesh modi official YouTube ચેનલમાં બધા ભાઈઓ અને બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે ભાઈઓ વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે જે તમે આ નાનકડો દીકરો જોઈ રહ્યા છો એના ઘરે ઘરે વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અત્યારે તમે ગમે એના ફોનમાં જોશો તો સાહેબ તમને આ એક જ વિડીયો જોવા મળશે, કેમ કે આની મજબૂરી છે. હવે સવાલ એ ઉત્પન્ન થાય છે કે સાહેબ એની મજબૂરી કેવી છે અને આવી મજબૂરી કેમ હોઈ શકે એ તમને કહું છું. તો સાહેબ, જેના ઘરમાં કમાવાવાળું એક હોય ને અને ખાવાવાળા ચાર હોય એને જ ખબર હોય કે સાહેબ મજબૂરી શું હોઈ શકે. અને જો કદાચ ના કરે નારાયણ, પણ જો કોઈ બીમાર હોય અને ઘરના એક નાનકડા દીકરા ઉપર જો કદાચ પોતાની બધી જવાબદારી નાખવામાં આવે ત્યારે સાહેબ ખબર પડે કે જવાબદારી અને મજબૂરી કોને કહેવાય. અત્યાર સુધી તમે ઘણું બધું જોયું છે, પણ આ નાનકડો દીકરો સાહેબ તમે ક્યારે નહીં જોયો. અને આ પહેલી વાર આવી ઘટના મેં મારી જિંદગીમાં સાહેબ જોઈ છે કે આટલા નાનકડા છોકરાને મજબૂરી કરવી પડે. કેમ કે સોશિયલ મીડિયાની અંદર તો મિત્રો ઘણા બધા વિડીયો વાયરલ થાય છે. લોકો લાઇક્સ અને સબસ્ક્રાઈબર્સ લેવા માટે ગમે એ છોકરાને બોલાવીને એક્ટિંગ કરાવે છે, પણ સાહેબ આ એક્ટિંગ નથી, આ રિયલ હકીકત ઘટના છે ને રાજકોટની આ ઘટના છે સાહેબ, આ રાજકોટની ઘટના છે. પણ હવે જોવા જેવું એ છે કે સાહેબ એની મજબૂરી શું છે એ તમને કહેવાનો છું. અને સોશિયલ મીડિયાની અંદર આ દીકરો તમે જોઈ રહ્યા છો સાહેબ, આ દીકરાનો વિડીયો પણ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો હવે એ કહું છું કે આ મજબૂરી કેમ છે કે સાહેબ તમને પહેલાં જ કીધું ને મેં કે કમાવાવાળું એક હોય ને ખાવાવાળા ચાર હોય તો ઘરમાં જવાબદારી એટલી મોટી આવે કે સાહેબ તમે કોઈ હદ જ ના હોય. પણ હવે તમને એક મેન ઇમ્પોર્ટન્ટ વાત કહી દઉં સાહેબ, જો બે નંબરના પૈસા કમાવા હોય ને તો તમે જલ્દીથી કમાઈ શકો છો, પણ આ દીકરો છે ને સાહેબ એક નંબરના પૈસા કમાય છે. એક નંબરના એટલે સાચી મહેનત કરીને પૈસા કમાય છે. બાકી અત્યાર સુધી તમે જોયા હશે કે લોકો બે નંબરના પૈસા કમાતા હોય છે અને સ્વાભાવિક રીતે કમાતા પણ હોય છે. પણ જે અત્યારે તમે દીકરો જુઓ છો સાહેબ, આ ઈમાનદારીથી પૈસા કમાવા માગે છે. તો સાહેબ આપણે તો એ જ કહીશું કે આને મહેનત કરવા દો યાર, પોતાની જિંદગીમાં એને આગળ વધવું છે તો વધવા દો. રિક્ષા ચલાવે છે ચલાવવા દો, પણ એક વાત એ પણ છે કે સામે કાનૂન છે, એટલે કાનૂન આગળ સાહેબ કોઈનું કાંઈ ન ચાલે. મળી છે આ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.